આપણે જોઈ શકીએ છીએ વડોદરા શહેરના નાગરિકોને આ ભર ગરમી પડી રહી છે એટલે વડોદરા વીએમસીએ આપણે આ સ્વિમિંગ પુલની વ્યવસ્થા કરી હોય એ પ્રમાણનું દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ આ જે તકલીફ છે સયાજીગંજમાં ગડનાળું છે ગડનાળામાં વારંવાર આ પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે અહીંયાના નગરજનો એટલી પરેશાની છે આ હાલમાં આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે એટલું બધું પાણી અહીંયા ભરાઈ ગયું છે કોઈ વરસાદ નથી પડ્યો ઉપરથી લાઇન લીકેજ છે એલ એનડીવાળા એ ગટરો જો અહીંયાથી છ મેન્યુઅલ છે એ ગટરો બધી કોન્ક્રીટથી ભરાઈ ગઈ છે એલ કામના લીધે બુલેટ ટ્રેનના કામના લીધે અહીંયાથી છ મેન્યુઅલો ભરાઈ ગયા છે અને માત્ર એક મેન્યુઅલ ચાલુ છે જ્યાર સુધી એ લેવલ નહીં થાય ત્યાર સુધી આ પાણી અહીંયાને અહીંયા રહે છે આનો કોઈ નિકાલ થવાનો નથી એમ આ માત્ર જે છે એ વડોદરા શહેરમાં થઈ રહેલો ભ્રષ્ટાચાર સત્તાધારી પક્ષ અને તંત્રનો મિલીભગતના કારણે જનતાને ભોગવવાનું આવે છે એ જો જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ આ આપણે સફપણે જોઈ શકીએ છીએ અને આજે આ પરિસ્થિતિ આટલી ખરાબ છે અહીંયાના અવર જવર જે કરનારા લોકોને નાક બંધ કરીને અવર જવર કરવી પડતી હોય છે કોઈના પૂજા પાઠ કરવા જતા હોય કોઈ પોતાના ધર્મના સ્થાને જતા હોય તો આવા ગટરના પાણીનો માંથી પસાર થઈને જવું પડે એટલે કેટલું ખરાબ પરિસ્થિતિ કહેવાય એટલે કહેવાનો મતલબ એક જ છે કે તાત્કાલિક ધોરણે આનો જે છે એ નિકાલ કરો અને જો આવનાર સમયમાં જો તમે આ વસ્તુનો પરમાનન્ટ નિકાલ નહીં કરો તો આ જનતાના સાથે રાખીને હું આનો મોટું આંદોલન પણ કરીશ